ખુરશીએ, ખાટલે, સીડી ઉપર કોઈ પણ ભાઈ બહેનો બેઠા હોય તો ઘડીક વાર અને બહેનો 2 મિનિટ બાપાનો જન્મ થાય ત્યાં સુધી માથા ઉપર ઓઢી લેજો. અને જે કાંઈ અહીંથી બાપાની ધૂન ગવડાવવામાં આવે, બે હાથની તાળી દઈ અને મારા વાલા એવી હરખથી ધૂન ઝીલજો કે તોરણિયાને આંગણે આજ રામદેવપીર બાપાની જીવન લીલા ઉજવાતી હોય અને એમાં સુરે ઉકળતું દૂધ છે એ બાપાને આવી અને ઉતારવું પડે. માટે બે હાથ ઊંચા કરીને પહેલા એક એવી જય બોલજો ધણીની. આરતી સમય પણ છે, બે હાથ ઊંચા કરીને એક એવી જય બોલવાની છે, બાપાને કે રણુજા ખબર પડવી જોઈએ કે જીવન લીલા તોરણિયા ગામને આંગણે મારે રામની રમાઈ રહી છે. વાહ, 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 તોરણિયા, હા.
એક નંબર વિડીયો આવે હો મોટો.
એજી રામાયણ સમજાવજો અને ધણી રૂપેડો નહીં કરીએ તમને દૂર. એજી નર નારી તમને નમનો નમે. બાપા તમે આખો સગળ સંસાર. એજી પરમે અમર પરખીએ જના જો ગંધર્વ જપે છે જા. એજી દેવ ડરે ને ભૂતડા ભાગે. મારા વાલા જેને કરુણે કરે એકતા. એજી રામ આવી જાજો સમા. કળયુગ વચ્ચે છે કરુણ. દાસ ભાટીની સવિનતી, તમે મારા નાથ સાંભળજો, હાજર હાજર હજૂર. રામદેવપીર બાપાની ધૂન છે, બે હાથની તાળી દઈ અને હૃદયપૂર્વક ભાવથી બાપાની ધૂન ઝીલજો. એટલું જ નહીં, પણ રામદેવજી બાપાને આવી પલમાં આપણું કાંઈ પણ શરીરનું દુઃખ હોય મારા વાલા, અને 12 બીજનો ધણી આવી અને લેતા જાય બાપ. આ તોરણિયા ગામના આંગણે જો રામદેવજી બાપાની જીવન લીલા હોય તો બાપ, બે હાથની અવશ્ય તાળી પાડજો વાલા. એજી આવે રામ પીર બાપા, આવે રામ પીર, રણુજા છોડીને આજ આવે રામ પીર.
રામાપીર બાપા આવે રામ પીર, રણુજા છોડીને બાપા આવે રામ પીર આવે રામ પીર બાપા આવે રામ પીર, રણુજા છોડીને આજ આવે દીનનાથ. રામ પીર બાપા આવે રામ પીર, રણુજા છોડીને આજ આવે દીનનાથ. આવે રામ પીર બાપા આવે રામ પીર, ઉમર ભલા હાથ લીધા આવે રામ પીર. રામ પીર બાપા આવે રામ પીર, ઉમર ભલા હાથ લીધા આવે રામ પીર. આવે રામ પીર બાપા આવે રામ પીર, લીલુડે ઘોડલે આવે દીનનાથ. હે રામ પીર બાપા આવે રામ પીર, લીલુડા ઘોડલે આવે દીનનાથ. આવે રામ પીર બાપા આવે રામ પીર, રણુજાનો રાજવી આવે રામ પીર. રામ પીર બાપા આવે રામ પીર, રણુજાના રામજી આવે રામ પીર. ફૂલડે વધાવો ફૂલડે વધાવો, આજ મારા રામા પીરને ફૂલડે વધાવો. ફૂલડે વધાવો મારા ફૂલડે વધાવો, આજ મારા રામા પીરને ફૂલડે વધાવો. ગુલાલે વધાવો પીરને ગુલાલે વધાવો, આજ મારા રામા પીરને ગુલાલે વધાવો. ફૂલડે ફૂલડે વધાવો, આજ મારા રામા પીરને ફૂલડે વધાવો. આવે રામ પીર બાપા રમે રામ પીર, રમે રામ પીર. રામ પીર બાપા આવે રામ પીર, રણુજાનો રામ પીર આવે રામ પીર. રમે રામ પીર બાપા રમે રામ પીર, રણુજાનો રાજવીર રમે રામ પીર. રમે રામ પીર, રણુજાનો રાજવીર રમે રામ પીર. રમે રામ પીર, રણુજાના પીરાણા રમે રામ પીર. આવે રામ પીર બાપા આવે રામ પીર, રણુજાના પીરાણા આવે રામ પીર. મિશ્રી લખાય હરીને મિશ્રી લખાય, અજમલ યોરડે મિશ્રી લખાય. પ્રસાદ વેચાય ધણીનો પ્રસાદ વેચાય, અજમલ ઓરડે પ્રસાદ વેચાય. પરસાપુરે પીરાનો પરસાપુરે, અજમલ ઓરડે પરસાપુરે. પરસાપુરે બાપા પરસાપુરે, અજમલ ઓરડે પરસાપુરે.
અલ્યા કેવડું ઉડાડો આ રહ્યું. આમ ખંભો, આના ખંભો, અલ્યા ધમાડા ખંભો.
પીરાનો રમે રામા પીર, પીર રણુજાનો રાજવીર રમે રામા પીર, પીર રણુજાનો પીરાનો રમે રામા પીર, પીર રણુજાના પીરાના રમે રામા પીર, પીર રણુજાના પીરાના રમે રામા પીર. રામદેવ યારા, સ્વરૂપે વીર રામદેવ આયા, સ્વરૂપે મારો યારા, સ્વરૂપે વીર રામદેવ આયા. વાંજિયાના મેળલા ભાંગવારે, વાંજિયાના મેળલા ભાંગવારે, વાંજિયાના મેળલા ભાંગવારે, વાંજિયાના મેળલા ભાંગવારે. મારા સ્વરૂપે રામદેવ યારા.
સોનરિયા ધામથી વાલો દેવ આયા.
રામથી રામદેવ આયા.
વાજિયાના મેળના ભાગવારે.